ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગ હતો દરમિયાન બાતમી મળી હતી કે સુરત તરફથી એક સ્વીફ્ટ ફોર વ્હીલર ગાડી વિદેશી દારૂનો જથ્થો ભરી ચાલક અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે થઈ વડોદરા તરફ જનાર છે જેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીની પ્રતિન હોટલ પાસે આવેલા આસોપાલવ પાલવ હોટલ સામે વોચ ગોઠવી હતી તે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા ડીકીમાંથી વિદેશી દારૂની એક નંગ બોટલ મળી આવી હતી પોલીસે સાત પોઈન્ટ વીસ લાખનો દારૂનો અને ત્રણ લાખની કાર મળી કુલ દસ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુરતના સરભાણના યોગી ચોક સ્થિત મંગલમ રેસીડન્સીમાં રહેતા ચિરાગ રશિક સુદાણીને પકડી પાડ્યો હતો જેને વિદેશી દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા મિત્ર રાકેશ શેખલિયાએ તેને જણાવ્યું હતું કે સુરતના સંજય ચાવડા વિદેશી દારૂનો વેચાણ કરે છે અને તે જૂનાગઢ સુધી વિદેશી દારૂ પહોંચાડી આપવામાં દસ હજાર ટીપે આપે છે તેવું કહેતા ચિરાગ સુદાણીએ આ કહેતા બુટલેગર સંજય ચાવડા રાજ હોટલ સુધી દારૂ ભરેલ સ્વિફ્ટ કાર આપી ગયો હતો જે કાર આગળ રાકેશ શેખલિયા પાઇલોટિંગ કરતો હોવાનું જણાવ્યું હતું પોલીસે સંજય ચાવડા અને રાકેશ શેખલિયાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે